એ સુને સુને રે મંદિરી રે નહીં રહીએ. એ મારે હરી વિના નો હાલે મંદિરી રે નહીં રહીએ. એ મારે હરી રે વિના નો હાલે મંદિરી રે નહીં રહીએ. એ સુને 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 મંદિરી રે નહીં રહીએ. જય હો. એ રાણી રાધાજીને પેરણ કમ ખોરે. એ રાણી રાધાજીને પેરણ કમ ખોરે.
આ છેલ્લા અમારા 23-24 વર્ષથી જ્યારથી અમારે આ ગરબી ચાલુ કરી છે ત્યારથી આ મણિયારો જે છે એ પાંચમા દિવસે આમ તો અમારો ટ્રેડિશનલ ડાન્સ ગણાય એ અને બહેનોનો જે છે અમારો રાસ garba જે છે garba ખાસ કરીને એ અમારો રમાય છે. મણિયારો જે છે ખરેખર જોવા જઈએ તો જ્યારે પહેલાં યુદ્ધ થતા અને એમાં મેર જે છે એ સુરવીર જ્ઞાતિ તરીકે અને એની અંદર યુદ્ધોની અંદર જ્યારે જીતીને આવતા ત્યારે જે ઢોલ ને શરણાઈ વાગતી અને એ જે સુરાતન હતું એના ભાગરૂપે મણિયારો ચાલુ થયો અને ખરેખર મેર જ્ઞાતિ આજે એ જ ઉત્સાહથી અને એના માટેની જે ક્ષમતા સાથે રમે છે. એટલે મણિયારો અમારો જૂનો ટ્રેડિશનલ ખૂબ જૂનો અને એમ કહી શકાય કે અમારો જે મણિયારો છે એ મેર જ્ઞાતિના માટેનો એક જુદી ટાઈપનો ભાતનો જ્યારે રમે ખેલૈયા એ થાય છે અને ખૂબ મહત્વતા એ રીતે છે. અમારી બહેનો વર્ષો જૂના પેલા ગામડાઓની અંદર ફરિયાને ભેગા થતા દરેક ફરીએ અને બોલીને જે છે રાસડા રમતા અને એ સમયે પણ આ 9 દિવસ માતાજીનું જે છે ખરેખર એ બાને રાસડા માટે ભેગા થઈ અને જે કંઈ ગાવાના થતા અમારા ટ્રેડિશનલ રીતે તાળીથી રમતા અને ઘરણા ત્યારે પણ અમારા ઝૂમણા અને એ પહેરતા. અને આજે તમે જોઈ શકો છો કે અમારા ડ્રેસમાં બહેનો જે છે એ ઢારવા અને પહેરી અને ઝૂમણા અને કાનમાં વેડલા આ બધું અમારું ટ્રેડિશનના ભાગરૂપે આજે પણ એ જ રીતે રમે છે બહેનો.
દરેક જ્ઞાતિ જે છે એની પુરાણી સંસ્કૃતિ છે એને એણે સંભાળવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આવતી પેઢીને એનો ખ્યાલ આવે. અને એ દ્રષ્ટિથી જોઈએ તો બધી જ્ઞાતિ માટે પણ અગત્યની છે અને અમારી જ્ઞાતિમાં અમે એના ભાગરૂપે આ સાચવતા આવ્યા છે.
ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલ આયોજિત આ નવરાત્રિ રાસોત્સવ છેલ્લા 24 વર્ષથી મેર સમાજનો રાસોત્સવ છે એ યોજાય છે. આ રાસોત્સવની ખાસિયત એ છે કે જ્યારથી આ મેદાનની અંદર માતાજીનું સ્થાપન થાય છે ત્યારબાદ આ મેદાનની અંદર દરેક છે એ ઉઘાડા પગે, ખુલ્લા પગે રમે છે, જે માતાજીનું મંદિર સમજીને રમે છે. ત્યારબાદ અમારા જે મંચ પરથી જે સાંસ્કૃતિક ગીતો છે, એટલે કે કોઈ ફિલ્મી ગીતો નહીં પણ જે આપણે ગુજરાતની ધરોહર સમા આપણા સાંસ્કૃતિક ગીતો, પોરબંદરના જે આપણા વિસ્તારના અને સમાજ સમાના ગીતો છે એ ગીતો રજૂ કરી અને અત્રે ગરબી છે એનું આયોજન કરવામાં આવે છે. દર પાંચમું નોરતું છે એ સંપૂર્ણપણે અમારું પારંપરિક ટ્રેડિશનલ, એટલે કે જે મેહરનો પ્રખ્યાત મણિયારો, ત્યારબાદ બહેનોના રાહડા છે એ રજૂ કરી અને પારંપરિક પોશાકમાં આ ઉજવવામાં આવે છે. અને સુંદર મજાનો આ 9 દિવસનો કાર્યક્રમ છે એ સંપૂર્ણ સંસ્કૃતિ સાથે જોડાયેલો કાર્યક્રમ છે. એટલે માતાજીની આરાધના સાથે સાથે સંસ્કૃતિ અને શારીરિક સૌષ્ઠવ દરેક વસ્તુને ધ્યાનમાં રાખી અને આ ઉત્સવ છે એ ઉજવવામાં આવે છે.
અમે દર વર્ષે મહેર સમાજમાં પાંચમા નોરતે અમારો પરંપરાગત રાસ રમીએ છીએ, જેને અમે રાહડા કહીએ અમારી ભાષામાં. એમાં અમે અમારો પહેરવેશ જ પહેરીએ.
ખૂબ સરસ.
અમે જો મેરિડ હોય તો ઢારવો પહેરે, ઝીણકી દીકરીઓ હોય એ ઘાહિયું પહેરે.
બીજી જ્વેલર્સ વાળા અહીંયા આવ્યા છે, બધાને વિનંતી છે કે તમે ત્યાં જાજો.
પછી આ અમારું ઝૂમણું હે, ઝૂમણું પહેરીએ, કાઠલી પહેરીએ. આ અમારા વેઢલા.
ખૂબ સરસ સુંદર મજાનો જે શોરૂમ છે, અલગ અલગ વિભાગ છે, દરેક વિભાગમાં અલગ અલગ જે આપને યોગ્યતા હોય એ મુજબના તમામ જે કાચ દાગીના છે કે કહેવાય એની ડિઝાઇનો સાથેની સરસ મજાનો વિભાગ છે અને સરસ શોરૂમ છે અને બહુ આપણી નજીકમાં છે.
તો આમાં ઝૂમણું તો મોટું હોય તો ઝીણકું હોય તો 20 કિલોનું, 20 તોલાનું હોય ને મોટું થાય તો 60 તોલાનું થાય. પણ હમણે કોઈ દી બીક ન લાગે. અમે મેરાણીઓ હાવ ગર્વથી રમીએ. હમણે કોઈ દી ઈ ન થાય કે આજ અમે એટલું હુનું પહેરે ને એકલું સ્કૂટર લઈને ઘેર જાઉં, ઈ બીક હમણે કોઈ દી ન લાગે.
એટલે એમને જે સન્માનપત્ર અર્પણ કરવાનું છે જાહેરાત સ્વરૂપે જેમનું સુંદર યોગદાન મળ્યું છે, ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલ આયોજિત નવરાત્રિ મહોત્સવ porbandar ખાતે મેર સમાજ નવરાત્રિ રાસોત્સવ 2024માં આપના વ્યવસાયની
હમણે ગર્વ હે કે એટલા વર્ષોથી અમે અમારી જ્ઞાતિની ગરબી રમીએ, એમાં અમે દર ફેરે રાહડાઈ રમીએ ને એવા અમારા ભાઈઓ મણિયારો રમીએ ને અમારો હમણે મેર પ્રત્યે ફૂલ ગર્વ હે.
અમારી મેર જ્ઞાતિમાં ટ્રેડિશનલ રાસડા દર વર્ષે પાંચમા નોરતે અમારે હોય છે. પાંચમા નોરતે અમે જ્યારે ભરીએ છીએ ત્યારે અમારો પરંપરાગત પોશાક, પરંપરાગત દાગીના પહેરીને અમે રમીએ છીએ ને આ અમે પરંપરા અમે જાળવી રાખી છે અને અમારી આવતી પેઢી પણ જાળવી રાખે છે. એની વિશેષતા એ છે કે એટલું હેવી સોનું અને હેવી દાગીના પહેરી અને પણ અમે રમી શકીએ છીએ અને વર્ષોથી અમારી પરંપરા ચાલી રહી છે. શુભ પ્રસંગોએ પણ અમે આ રમીએ છીએ અને જાળવી રાખ્યું છે.
આઈએમએસસી અને શ્રી વિમલજીભાઈ ઓડેદરા પ્રમુખ શ્રી આઈએમએસસી નવરાત્રિ મહોત્સવ સમિતિ 2024 ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલ પરિવાર, કન્વીનર જયેન્દ્રભાઈ ખૂટી અને પરબતભાઈ કેશવા.
આપણી જે આ મેયર કાઉન્સિલની ગરબી રમાય તો બહુ જ ખુશી મળે. એનું કારણ છે કે અત્યારે કોઈ માણસને એક મિનિટ પણ ટાઈમ નથી, પણ આ 9 નોરતા એવા છે કે 9 દી સુધી આપણા આખા મેઘ જ્ઞાતિ ગામો ગામ દેશો દેશ જ્યાં રહેતા હોય બધા ભેગા સમૂહમાં ગરબી કરે, પછી માના garba રમે.
આ સન્માનપત્ર આપણે દેવેનભાઈને વિનંતી કરીએ કે તેઓ મંચની સન્મુખ ઉપસ્થિત થાય અને આપણા વડીલ મુરબ્બી પ્રમુખ સાહેબને વિનંતી કરું,
અને પછી garba પણ કેવા કે જે આપણા પુરાણિક જે પહેલાં રમતા હતા કે જે રાહડા રમે, કે જે બહેનો પોતાના મેરના કનેક્ટેડ ડ્રેસમાં પહેરી અને હાથ તાળીથી રાસ રમે.
આપણે પુષ્પગુચ્છ, પુષ્પવસ્ત્ર અને સાથે સાથે આ સન્માનપત્ર અર્પણ કરીને આપણે એમને કૃતજ્ઞતા છે આપણે વ્યક્ત કરીએ.
અને આજે બહેનોએ સરસ પોતાની મોઢે જ જે garba ગવરાવ્યા તો કેટલું સરસ લાગે. નકર પહેલાં અત્યારે એવો જમાનો આવી ગયો કે ટેપ ઉપર રેકોર્ડિંગ ઉપર બોલે, પણ જે બાઈઓ બોલાવતી હોય અને બહેનો ઝીલતી જતી હોય ને જે રાહડામાં રમતી હોય ને એ તો એક જનૂની ઝલક હોય.
તો
આજ અમે ઘણા વર્ષો થયાનું અમારું પાંચમું નોરતું અમે જાળવી રાખી છે અમારી પરંપરા. આજ અમે અમારો ટ્રેડિશનલ ડ્રેસ પહેર્યો છે. આટલા દાગીના હોવા છતાં પણ અમે બહુ ખુશીથી અને આનંદથી રમી શકીએ છીએ અને હજી પણ અમારી પરંપરા અમે આમ જાળવી રાખશું અને અમને ખૂબ આનંદ થાય છે કે અમે આજ આ પાંચમું નોરતું ઉજવીએ છીએ.